મથુરા,
બોલો.
કોણ લ્યા વળી જંગલમાં કાલી કોક નવો માણસ મરણો છે?
જોતો નહીં તો હતો કોક શહેર નો હતો ભાઈ, બહાર નો હતો, આયા ગામ નો નતો.
બહાર નો હતો એમ? તને આશા ના હારું ઉભો રાખ્યો છે?
મને રોકવા હારું કરીને કોઈ અંદર ના જાય એને હારું કરીને રાખ્યો છે મને.
તો ચમ ના રોચો એને તે?
એટલે એને મરવું હોય કે ને એને પછી હું શું કેમ રોકું કો?
હા, ચમ ઢોઢો બોલે છે?
જીવવું હોય ને તો કદાચ હું કદાચ રોચી કું,
ચમ ઢોઢો બોલે છે? તાણે વઢવું હોય એમ? હે?
વઢવું નથી. મારી વાત આપી તું આ આવે કે ને આમ આ આવીને રમ તમ રૂજા બખોડા કરે છે અને આમ અમુક તો હરસલે મેલે એવા આવે છે.
હા હા હા, બહાર ના આવીને મથુરા તને અડધેલા મેલી જાય રે.
બહાર ને હરસલે એમ નાખો એમ તો હું તોડી નાખું મોર એમ તો લાકડી રાખું છું બહાર ને તો નહીં.
હા, તો તને એમ કહું છું ને.
પણ એમાં પાછું શું હતું ખબર છે?
હા હા,
આ ઓલી નથી કોળી દડી કોળી કે મુખી બાપા અહીંયા પડી છે.
ચે ચે કોડી ચે કોડી જે બધાને મારતો એ કોડી
હે ઓલાની કોળી દડી ને તાર ફોદારની મુખી બાપા કરશે ને ફોદર ફોદર ના લઈ તો શું છે?
ઈ ચમચમ ના હોય. એટલે એમ તો કહેતો જ ના પ્રભ કાકો ની કાંક આડે કાને, પણ હું વળી પ્રભદાને બોલતો નથી, પૂછ્યું નથી.
હા
કોડી કોડી આ પકડાઈ ગઈ છે તો તો ખતરો ઓછો થઈ જાય.
એટલે એ કોળી આવી ગઈ આપણે જડી ગઈ છે હોય એટલે ખતરો હવે ઓછો થઈ ગયો છે એમ.
આ કેવી રીતનો મરણ?
ઈ ખબર ના પડી ને મને એમ.
તો કોડી મુખી બાપા કન છે એમ ને?
તો મુખી બાપા ક્યાં
તો મુખી બાપા શું કરે? હેડો મુખી મુખી બાપા કન હું પૂછી આવો નહીં રહ્યું.
હેડો મુખી બાપા કરતા આવશે હેડો
આવો બળદેવ આવો.
બળદેવ તો આયા.
હા,
મેં સાંભળ્યું છે કે કોડી તમારા હાથમાં આવી હતી
અહીં તો
આવી હતી ને આવી હતી ને પોતાના હાથમાં
અને કોડી તમે તમારા હાથમાં આલી હતી અને તમે તમારી કોડી શિખર ચા મેલી છે. કોડી તમારા હાથમાં છે તો એ જંગલમાં ઈનું ચાલુ છે.
ચમચમી
કોક બહાર નો આવ્યો તો એને પતાઈ નાખ્યો છે.
હું શું કહું છું
તો એ કોડી તમારા હાથમાં છે અને તો એ ચમચમ ચાલુ છે એમ હું કહું છું. મુખી,
બળદેવ, તારા અવાજમાં મને શંકા દેખાય છે. તને એમ કે આ જંગલમાં બધું થારું હું કરું રહ્યો છું.
શંકાની વાત નથી મુખી બાપા, પણ કોડી તમારા હાથમાં હતી.
ઈ વાત હાચી, કોળી છે ને સોરાઈ ગઈ છે કાલી રાતે.
લ્યો
તો એમ કોને કોડી સોરાઈ ગઈ એમ ને? વાંક જ મુખી બાપા તમારા છે.
એવી વસ્તુ આપણે ઘરમાં પડી હોય તો હકરે રાખવી પડે એમ.
હે, કે આવી ડેન્જર વસ્તુ હોય એને એમ રમણ ભમણ
હા
પણ મેં વળી એને એક કોળી ધારી કીધું લાકડા કાપવાની કોળી છે, બારી મેલ ઉઠી દીધો.
મેલાય મુખી બાપા? લાકડા કાપવાની કોડી નથી મુખી બાપા, ઈ કોડીએ ચેટલો એને માર્યા છે.
હા
એ વાત હાચી, પણ આ મરનારો હતો કોણ હશે એલો?
હા,
કોઈક શહેરમાંથી કોઈક આવ્યો તો હવે
તો શહેરમાંથી આવે તને રાપે ઊભો તો રાખ્યો.
આની એ ભૂલ છે,
પણ નીકળી ગયો ને,
હા,
આની એ ભૂલ છે, મેં કીધું.
પણ નીકળી જાય છે,
રાપેથી કોઈ રાશો નહીં, મારો ઓર્ડર છે એમ.
હે હા,
પણ માનતા નથી કોઈ, મારું મારું માનતા નથી કોઈ, ધક્કા મારી નીકળી જાય છે અમુક તો એવા છે. લ્યો શું કરવાનું?
હા, તો મુખી બાપા,
હા, હું શું કહું છું, એક કામ કરો, તમે બે અને થાણે દો અને ફોજદારને ત્રણે જંગલમાં દો અને તપાસ કરો અને એલને અને હોય અને એને પકડી ના હોય એલને
હા, થાણેથી ફોદારને લેતા હતા એમને.
કાંક કરવું પડશે બળદેવ.
તો એલને તો મુખી બાપા દોદો આ બળદેવની લાકડી અને એની કોડી ટક્કર થાય છે કે ને?
હેડો લ્યો જો.
સંભાળીને દાદુ પાછા અધૂરામ પૂરું કરનારો આવી ગયો.
વાહ મુખીડા વાહ,
સાનો તાળિયું પાડતો આવે.
બાપડા બહારના મરાવો હરે એમ ને, બહારના લાઈ લાઈન જંગલોમાં એ ધંધા ખોલ્યા છે મરાવાના.
હવે બાર લેને હું કહેવા જતો કે અંદર આવો જંગલમાં એમ.
આ તો ઠીક છે, આભલ્યું છે કે કોળી તમારા હાથમાં આવી હતી
હવે કાલી પમદાડે મારા હાથમાં આવી હતી કોળી.
એમ?
હોય અને સોરી જી છે, કોણે સોરી ખબર નથી પણ સોરી જી હોય.
શું રહી ગઈ છે? બરાબર, મેં તો કીધું તમે કોળી સુરાઈ ગઈ તો તમારે હરખે ના મેળવી પડે, એ તારી જિમ્મેદારી નથી મૂકે કે ના? કઈ મારી જિમ્મેદારી આવે? આવડી મોટી કોળી તું હરખે ના રાખી કે?
એટલે જિમ્મેદારી તો મારી આવે પણ હવે સોરી દે હું શું કરું એમ.
તું તારું ફાળ્યું નથી હરખું ભાતી કે તો ગામની શું આબરૂ રાખવાનું તું, ગામને શું તું હભાળવાનું તું? હું તો કુ સીટ ખાલી કરી દઈ, સીટે બીજાને કોક બેહારવાની વ્યવસ્થા કરો કે ના? મારા દેવાન
ઓકે, પદ તને આલવું જ પડશે, મારે છોડવું પડશે.
ઘણું બોલી છે ના, આ તો એમ જ છે ને કઈ. અને આભલ્યો કોળીઓ સુરણી છે કે પછી વેસી પડી?
હા, એટલે મારે ખોટ છે, મારે શાની ખોટ છે?
તારું નક નક્કી ને?
હું કોળીઓ વેચું લે એટલે આ આ દુઆ કરે.
અરે તે તો ગામને વેચી નાખવાના ધંધા કર્યા છે. હવે સારો મારો હેડ પરો હેડ પરો કોળી કે ખોવડી તારે ખટક ના રાખવી પડે? આ તો કોળી વેચી નાખે એવો છે, આ તો કશું ના રાખે.
હવે આગળ છે ને બાઇક ને થાય અહીંથી હવે આપણે હેડતા આવવું પડશે, જેમ કે રસ્તો નથી બરાબર.
હમ એવું છે એમ ને?
અને હવે ત્યાં ભાળલ છે તો હવે એ માણસના હા હેડો તા એમ ને, હેડો તા.
ભાળો છે ને મેં પગે પગે હેડ્યા તો હેડો, પગ તો હું ઓળખું જ એના. હોય હેડો,
અને આબલ્યો ખતરો પાછો ચારો કોર છે, હરખે સંભાળીને અડવું પડશે એમ.
ખબર છે હવે.
આ ખતરાના કારીગર તો તમે છો ને ભેળા.
હા
હા, અને પછી બીજો એક આ બળદેવ,
એટલે તો ભેળો આવ્યો છો એલને. તેમાં ત્રણેય આપણે એક જેવા મજબૂત ભેળા આવ્યા હતા
હેડો, આ પગ હું વાવડું.
એમ.
હા, એને આટલા સુધી પગ આવે કમ્પ્લીટ.
એટલે તને ખબર છે કે એના પગ કોઈ બીજાના છે એમ?
એના જ તે હું ઓળખું રે ને. હોય એના જ તે, એનું જ છે આ દોડું.
આ પગ એના જ છે એમ ને, આ દોડો એનું છે એમ ને, આટલા સુધી આવે છે.
આટલા સુધી આવે છે.
અને હવે ચા દેખાતો નથી.
બંદૂક ચા છે?
બંદૂક બંદૂક
બંદૂક ચા છે?
ક્યાં છે બંદૂક?
ભાગો.
ભાગો હવે, ભાગો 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 ભાગો.
બંદૂક ચા છે?
બંદૂક તો થેલામાં હતી ને.
આ બંદૂક છે, થેલામાં બંદૂક હોય?
એટલે થેલામાં શું કરવાની?
થેલામાં રખાય બંદૂક?
થેલામાં બંદૂક હોય?
હે, આ શું પોદર છે?
આવા નવા આ પોલીસ, આ પોલીસ ને ભેળા ના હોય ને તો આ મરાવે પર આપણને.
આવો આ પોદર આવા લ્યો. હે,
થેલામાં બંદૂક શું કરવા ઘટી કરવા રાખી હતી?
એટલે આ રખાય કે થેલામાં રખાય બંદૂક?
આ જુઓ, આ તો આ બંદૂક નથી તોય પણ મારી લાકડી એ પોતાના મોર ફાડી લેશે.
જો ના ના, પોત નહીં અડી, પોતે હાથમાં પકડી દીધી.
હે હે હા,
એ તો સારું કર્યું, બસી જાય દોડ્યા.
આજ બે છે, એક આજ બંદૂક ના લાઈ અને આજ મારી લાકડી પકડાઈ ગઈ,
હા હા,
બંદૂક તો આ લાવી કે પણ
થેલામાં હતી અને મારી લાકડી પકડાઈ ગઈ અને એમાં પાછો આ લીન મન ધોડ્યો ને મારે તો હામો થઈને બાથોડો લેવા હતા.
થેલામાં રખાય, થેલામાં. ચા
ના બળદેવ, તું એ દોડવામાં તો હતો પાછો તો હતો એમ.
હા, દોડામાં તો તમે દોડ્યા જ પેલા.
અહીં તો લાકડી નથી, લાકડી લાકડી વગર બળદેવ શું કરે? અને તોય હું બાથોડો તો લ્યો, પણ આ રહ્યો લીન ધોડ્યો.
હા, ચાથી.
તો અમે તો દોડો, તારે બહાદુર હતો અહીંયા રોકાવું તો ને એમ.
હા, તો રેવું તું નહીં, બાથરૂમ લેવા રેવું તું નહીં.
લે
હા, મગજ મારી નાખો, બંદૂક હાથમાં રાખો.
એ હવે બહાદુર સાહેબ આયા.
બહાદુર તો રમવાય નહીં ગયો ને ખતરો તો એ ઉડાડીશ તું પાછો.
આ એની ટ્રેનિંગ ચા લીધી છે? ટ્રેનિંગ લીધી હોય ને આમ આમ ખતરા આમ બહેલવાન રહેવરાય તમારે તો.
પણ તું ભેળો આવ્યો છે એટલે ખતરો તું ટાળી લઈશ ને એટલે
બોલે
હા,
હવે.
આ તો લાકડી મારી રાતીરી ને કાચ લાકડી એના મોર ફરી લાખો તોય અડી તો
પણ લાકડી અડી જ નથી એમ કહું મોઢા. ચા લાકડી અડી છે?
ઈ.
લાકડી લાકડી કરી ગયો ચાર નો.
અને હવે છે ને મને લાગી છે થોડીક ભૂખ અને એલર્જી ઘટી છે. તમે કહેતા હતા કે થેલામાં નાસ્તો લાવ્યો છે.
હા, ઈ તારા હારું જ લાવ્યું છે લે.
આય આટલો.
હા હા હા, તો થોડુંક શું તાકાત આવે એ છે ને, થોડું થોડું કરા ભરો હેડો.
ના પણ અમને શીખાયું છે કે ગમે એ પરિસ્થિતિમાં ખાવું જ પડે એમ.
હા, એ તમને આજ શીખવાડ્યું નક્કી. હે, આજ શીખવાડે ખાવાનું.
ટ્રેનિંગમાં આ જ શીશા છે પોતે.
મારે એવું છે. હા હા, પૂરો હારો
શું છે? મારે ખાવું છે કે ને કાંઈ? માય
પાણી લાવો બોટલ.
પાણી લાવો.
લ્યો,
હજો અહીં આવ્યો.
ઠીક છે, આ ફરતો તો છે
શું થાય હેરો? હા,
એને.
તમે તો ફોદર મારા પોતાને નથી બનતી.
હમ પૂછપરછ કરું કે તું જંગલમાં શું કરે હારો?
અહીંયા આપણી ચીડે કોડીઓ લઈને ધોડ્યા હતા ને હવે વર્ધી બદલીને આયા રાવળી
હોવે એ
અહીં રહ્યું છે.
પાર્ટીઓ કરો હર્યા એમ ને, જંગલમાં દારૂ પીઓ હર્યા અને જલસા કરો હર્યા જંગલમાં એમ ને.
પાર્ટીઓ કરવાની છે, મિશન ઉપર આયા છે.
આવું મિશન? આ દારૂ પીવો ને જલસા કરવા પાર્ટીઓ કર્યા.
આ દારૂ નથી, પાણી છે પૈસા.
હા, એ તો ખબર છે પાણી છે, તારે નથી ચાલતું કે ના? અને તમારો ડર નીકળી ગયો એમ ને?
અમન શાનો ડર? ફોદાર ને શાનો ડર?
ફોદાર ને કશાનો ડર?
આ ફેરે તો અમે ઈ તો ભલે તું અહેરો ખોટો, પણ આ ફેરે અમે ત્રણ જણા આયા છે.
ફોદાર ને ફોદાર.
હું એકલો જંગલમાં કેટલી વાર આવીને છું, મને બીક જ નહીં લાગતી.
આઈ તો છે જ, પણ હબલ્યો દીવતા રહેવો ને આવી રીતના ના બેહો કે ના?
પણ તારે જીવતા રહેવું હોય તો તારે આવી રીતે ના ફરાય મોતો કો.
તારાથી વીસ પચીસ દિવાળીઓ ઘણી જોઈને ફરું હર્યો. અને આ બાવળિયા આવડા આવડા હતા ને તારનો જેટલો સારો હર્યો કે ના?
આ જંગલમાં એમ
હવે આજ બાવળિયા મેં મોટા કર્યા એટલે હું તો ફરવાનો. તારા બાપે ચાલ્યું મને, તારા બાપે નથી આલ્યું મને કે હું ના ફરું. હાથ હું એ કરો ના, ઉઠીને હેડતા થઈ દો હમણાં ચક પીડી ગયો ને તો. અને બળદેવ શું કરે હેરા?
ઈ તમારે
બળદેવ તો અહીં આયો છે બરાબર નો, પણ કોડીઓ ચા મેલીને આયા છો તમે? કોડીઓ,
કોળીઓ આલો રા, કોળીઓ કામ આવે છે અહીં લા બાવળિયા કાપવા.
હા, કોડિયા સોડો હોય તો આમ હાદી વર્ધીમ સોડો કન, આમ શું સોડો?
હા
સબૂત વગર કાંઈ ના બોલાય બળદેવ. તમે જો, તમે તો તમારું કામ કરો તો જ.
ફોદાર, હું હમણાં જ જોઈને આવો હર્યો, જંગલમાં મને નહોતો દેખાણો, બરોબર? એટલે બને ને તો હું થોડી ખાવસેત રાખો. આવી રીતના ખુલ્લે આમ બેસી અને ચેડે ચેડે નજરો નથી રાખતા ની નકમું પડે હો. નકપસ બળદેવ ને હળદેવ બધા જાતા છો હળહળાટ ને બળદેવની નળે જરૂર છે અમારા ગામમાં કે ના?
અને કોડી હોત મારા ખન તો તારી છાતીમાં હોત, નથી મારા ખન કોડીઓ.
અશુભ બને કા બળદેવ ને કે સાથીમ કોડ્યો હોત.
હે, બીજું તો કઈ ને ફોદર, તમે કહો સબૂત નથી, સબૂત નથી, તો આપણે ત્રણ જણા છો તો એમ કહે છે કે તમે નીકળી દો, અને એ એકલો જેમ જેમ ફરે છે એમ કહું છું.
પણ એણે શું કીધું? આવડા આવડા દાડખા તારનો ફરો થઈ હોશિયાર છે એમ આપવાથી વધારે.
હોશિયાર તો જેવો હોય, કોડિયાથી આમ આ છૂટા હોય એનાથી હોશિયાર જેવો હોય. હે બળદેવ?
આટલી ઘડાઈ ધોરતો ધોરતો ચીડી આવ્યો છે, આપી જડ્યા નથી, પાછો ક્યાંથી આવ્યો?
હા હા, એમ એમ કરે.
આ તો હવે ચમ દડી ગયા? ના ના, કદાચ એને મારવો હોત તો અહીંથી હતીને પાછો થઈને વળી ડ્રેસ બદલીને આપણા ઉપર હુમલો ના કરત.
હા,
એ તો આવશે આવશે, હજી આવશે, તમે જોજો તાર હવે આવશે.
હજી આવશે રે પાછો, હજી આવશે.
હવે ભાળીને જોશે ને એટલે આવશે.
તમે જેનાથી પકડવા આવ્યા હોય એના ઉપર ધ્યાન રાખો, પ્રભતા ઉપર ને.
આ લ્યો રૂ લ્યો રૂ ત્યાં નથી ખાવું મિલ ને પરબ તો એક તો મૂળ ભાજીને જોશે અને આખા ગામમાં જઈને કહેવાનો છે કે
ખો આવે, લ્યો એલર્જી આવે.
દારૂની પાલટી કરે.
દારૂની પાટું કે હરાન બળદેવ હદેવની કે લાકડી નાકડી પડાઈ નહીં આયા છે.
આપણે ત્યાં કેમ હું
થાવા થાવાનો છું મુખીના મુખીને છે ને હું માનીતો હતો, હવે ને હું માનીતો.
બધા એક દેવા હેડો.
હેડો ને હેડો.
મુખીને છે ને હું બહેલવાન દેખાતો, એ હવે હું ને દેખું એમ.
હા હા, બસ
આ શું છે?
એટલે આ શું તને ખબર હવે શું છે આ?
આ શું છે મથુરા? હા,
તમને ખબર તો આખા જંગલમાં નહીં રખડતો?
હા,
એટલે પણ હું આખું જંગલ ફેંદી વળ્યો. આ જંગલની વસ્તુ વસ્તુ મેં પહેલી વાર જોયું છે. આ હા,
હું શું કહું છું, પ્રભ તો એમ કહેતો કે આવડા આવડા બાવળિયા તારનું હું જંગલ પાલ્યું છે ફરો ફરો, તો આ પ્રભ તો નહીં બનાવ્યો ને પાછો
એવું તો નથી પાછું હાથ નહીં
જંગલની વસ્તુ વસ્તુ આર્યું તો મેં પહેલી વાર ભાલ્યો.
પાછું દોણું ખંડર લાગેલું છે એમ.
એમ
હેડ તું.
હે, હું શું કહું છું, મારી મારીને કોઈ આમત નહીં ભરતું ને પાછું.
હા, અહીં જોવા આપણે એ ચેક કરો ને શું છે એમ, અંદર શું છે એ જોવો ને તાર.
હારું તો
હે ખોદા,
હા હા,
આ શું આ છે? આમાં ઘોનો આ ખંડે?
આ તો જાણે ચાલીસ પચાસ વર્ષનો હોય એવું ને. ઓલા કટ્ટામાં શું થઈ ગયું છે?
તમે જો કટાવ આપણે ડું બળદે
હા મથુરા, આ તો મને ખબર નથી આ વિચાર પડ્યો.
પણ ફસાવાનાથી બનેલું થશે.
આ તો આ કબૂતર ઉડે છે.
હે
હા, એનો મતલબ આ રહ્યો કંક.
હા, તો છે.
હું શું કહું છું, આ કાંઈ મળ્યું નથી,
હા,
હા,
કામની વસ્તુ કાંઈ મળે છે એ જોઈ લો આપણે તો દરરોજ પૂરતી એમ.
આ તો છે ને લાકડી જોવે, પણ લાકડી જે દેખાતી નથી.
હમ લાકડી
લાકડી હોત ને તો એના મોર પડી નાખો તું.
લાકડી બળદે કઈ કામ આવે એમ નથી. પેલા હું માનું હેડો તું ગરીબાઈ બીજો છે કદાચ પેલા લાકડી, પણ લાકડીમાં આના બી કઈ તારું નથી આવે.
આર્યો ને આ મને બદનામ કરવાનો છે મુખી કરી દઈને. આ મુખીનો ખાસ માણસ છે.
પણ ક્યાં બધું એટલે પોતે દૂધે હટવાનું કઈ ટાઈમ નથી તારી.
એ તો ઠીક છે, હેડો આપણે હવે નેકળા.
નેકળવાનું કરો કાં કરવા આવ્યું હતું શું?
હા, ખતરા વાળું લાગે છે, હેડો.
ખતરો તો લાકડી નથી એટલે હે.
હે,
એટલે તારી શું છે? શું છે ફોદર?
ઓલો આવી ગયો.
આઈ જા તો આડું આડું કરો, આડું કરો.
ના હોય.
પોતે આ આ લીન આવ્યો. હા, બધું આ ઉભા રહો, આડે ઉભા રહો, આડે ઉભા રહો.
એ લોક થઈ ગયો છે, એની જરૂર નથી હવે. અને ચૂપ માણસ હળવે હળવે તો હું તમે બોલતા નહીં પાછા. આ તો બારી ફરે હેડો, બારી.
આ તારે લીધે શું છે?
પણ તારે જ શું છે?
તારે લીધે શું?
પણ તું કાંઈ લઈને આવ્યો ભાઈ?
આને આને લીધે.
પણ બખોડા મેળો, હું શું કહું હું શું કહું છું, ઓલા ખબર પડી ગઈ છે.
તું આ બહાદુર નો આવ્યો થઈ ગયો, બહાદુર આવ્યો છે.
જો હે,
હવે
આપણે ઓલા બીજા દરવાજે નીકળા આવે.
આશીકરી આશીકરી વાંચી લે કુમાર, આશીકરી વાંચો કુમાર.
આ મેં નથી વાંચ્યું ને. લાલા ફોદાર, આપણે અહીં શું કરવા આયા છે? અહીં આપણે આમ એ આપણી પાસે ને આપણે આગળ આગળ દોડવા આયા છે કે એનો સામનો કરવા આયા છે?
સામનો કરવા આયા, સામનો કરવા.
હા, આમ દોડવું હોય તો હાડા જંગલની બારી જતા હતા અને મુખીને આગળ દોડી દોડી કરા. મારું કોમ બદનામ કરાવો હોરા તમે તો આમ ને. અને આ તો મારા હાથમાં લાકડી નથી ને કે એના મોર હું ફાડી નાખો.
હા હા, બળદેવ, લાકડી હતી અને તમે સોળી હતી, પણ ઓલે પકડી હતી.
એ પકડી રહી એમાં કમળ પડ્યો.
હા, પણ એક
નકર આ બળદેવની બળદેવનો ઘા છે ને હામલ્યાના બે કટકા થઈ જાય.
હા તો ઓલે ચમચમ પકડી રહી એક હાથે આમ.
ઈ
એટલે હું શું કહું છું, બળદેવનો વાંક નથી, હામલે થોડો તાકાતવર લાગે,
હા
હા
પણ અમે તમે ચિંતા ના કરો. હેલના ફેરે તું મારી સામે રહ્યો આયો ને તો સીધી માં ગોળી મારી જઈશ.
હા,
લાલા ફોદાર,
ખોદા ભાગો બળદેવ.
ફોદાર તો પતી ગયા છે.
હવે
હવે આપણે આ જંગલમાં ના રહેવરાય, જેમ કે મારા કન લાકડી નથી.
મેં તો લાકડી કઈ કામ નથી, આ મિલ લાકડું લાકડું કરી દો આખા દાડાનો.
હે હું આવ્યો
ઉપર સાઈડ પાછું રાખ, ઉપર સાઈડ. મન ના મારશો, મન ના મારશો, મન ના મારશો, મન ના મારશો. એ ફોદા સાહેબ, ફોદા તમે રીતા હો? હે ના ફોદા સાહેબ,
આ મો તો જીવતો છું, લાગલ છે પણ. હે રેડી છે, રેડી.
હે ચમ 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 હે એટલે પણ હવે ન્યા ઈ તો બહાદુર છે.
હા એટલે આ પણ આને કઈશ નેસો તો ઉતર.
ફોદાર
હા
મોટા ચેવો બહાદુર માણા કોડ ફોડાતો તો કોડી અને તોય બેઠો બેઠો તો માં ચડીને.
જો ફોદાર બેટો જંતર વગાડતો.
હા જો તંત્ર વગાડતો.
હવે હું મુખી બાપા કન તઈને કહું
શું શું કહીશ, શું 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 કહીશ તું?
કે અમે તૈણે કરી બતાવ્યું એમ. હા, તૈણે લડ્યા એમ.
હા તો ઠીક છે એમ. હા કઈ નહીં એમ.
હવે હેડો આપણે નેકણા હેડો
હેડો
હાલો ને એકલા. હે
બાપા.
હમણાંથી નીકળા
કેટલા દાડથી આણે ઉધમાં લીધી, હવે બેઠો જા.
ખમાસર હાલવા છે.
હું મોર ભેગો આવી એકલો તને આવવા.
હેડો.